Audio Jungle.
ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. વલસાડના અબ્રામાં એક પંજાબી પરિવારને ફૂડ પોઈઝનિંગના કારણે હોસ્પિટલમાં દાખલ હોવાની ખબર સામે આવી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે વાસી સમોસા ખાવાથી માતા અને બે બાળકોની તબિયત લથડી હતી, જેથી પરિવારને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન મહિલાનું મોત નિપજતા મામલો ચગ્યો હતો. જો કે સમગ્ર બાબતની તપાસ કરાતા એક ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં વાસી સમોસાને કારણે ફૂડ પોઈઝનિંગ નહીં પરંતુ સમોસામાં ઝેર નાખીને આત્મહત્યા કરી હોવાનો ઘટસ્ફોટ થયો છે. નોંધનીય છે કે હાલ બંને બાળકો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. વલસાડના અબ્રામા ખાતે સાઈલીલા મોલ પાછળ સરદાર ચાલીમાં ગુરુદીપસિંહ ભટ્ટી પોતાની પાંત્રીસ વર્ષીય પત્ની સતવીર કૌર અને બે બાળકો અસ્મિતા કૌર અને સતવીર સિંહ સાથે રહેતા. બંને બાળકોમાં દીકરી અસ્મિતાની ઉંમર ચૌદ વર્ષ અને પુત્ર સતવીર સિંહની ઉંમર બાર વર્ષ છે. આ પંજાબી દંપતી મજૂરી કામ કરી રોજનું કમાઈને રોજનું ખાતા હતા. આ દરમિયાન ગુરુદીપસિંહના યુપીઆઈમાંથી એકાએક ચાર હજાર છસો વીસ રૂપિયા અન્ય કોઈના ખાતામાં ટ્રાન્સફર થઈ ગયા હતા, જેની જાણ પત્નીને થતાં બંને વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડાને કારણે પત્નીએ સમોસામાં ઝેર ભેળવીને પોતાનું અને બાળકોનું જીવન ટૂંકાવવાનું નક્કી કર્યું હતું. બસ આજ માટે આટલો જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.